ભરૂચની સેવાયજ્ઞ સમિતિ દ્વારા પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ નર્મદા જિલ્લાના બેતાલીસો નંગ ધાબળા, એક પોઈન્ટ પાંચ ટન જૂના કપડાં અને વાસણનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભરૂચની સેવાયજ્ઞ સમિતિ દ્વારા દર વર્ષે શિયાળાની શરૂઆતમાં ભરૂચથી દૂર અંતરિયાળ ગામોમાં સર્વે કર્યા બાદ ધાબળા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવે છે. આ વર્ષે કેવડિયા ડેમની પાછળ આવેલા માથાસર પંચાયતના ગામો માથાસર, પતવલ્લી, વઘુબર અને પંખલા ગામો ઉપરાંત ડેડિયાપાડા નજીકની આશ્રમ શાળાના બાળકોને તેમજ નર્મદા પરિક્રમા વાસીઓને મળીને કુલ ચાર હજાર બસો નંગ ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત ભરૂચવાસીઓએ એક પોઈન્ટ પાંચ ટન જેટલા જૂના કપડાં અને વાસણો સંસ્થાને આપ્યા હતા અને તે બધી જ સામગ્રી સેવાયજ્ઞ સંસ્થા દ્વારા અંતરિયાળ ગામોમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવી હતી. આ ધાબળા અને કપડાં વિતરણના કાર્યક્રમમાં સેવાયજ્ઞ સમિતિના સ્વયંસેવક રાકેશ ભટ્ટ, હિમાંશુ પરીખ, સંજીવ કાપડિયા, ઉત્સવ પટેલ, કૃતિબેન પટેલ, ભાવિનીબેન ભટ્ટ, હેતલ પરીખ, અનિતાબેન કાપડિયા, નીલાબેન મોદી, કનુભાઈ ઠક્કર, પંકજ શાહ ઉપરાંત અન્ય સેવકોએ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.